જય માતાજી મિત્રો, રામ રામ ને સીતારામ. કેમ છો બધા? મજામાં છો ને? તો મોજમાં જ રહેવાનું હોય તો આજે આપણે સવાર સવારમાં ચાલુ કરી દીધો છે વિડીયો. તો બધાયનું સ્વાગત છે. છો તો મજામાં ને? વરસાદ પાણી કેવા છે તમારે ત્યાં, છે કે નથી? અહીંયા તો વરસાદ પાણી છે હો ભાઈ મુંબઈમાં. જો બતાવું તમને, એટલે ચાલુ છે જીરો જીરો. મિત્રો, સવાર સવારમાં વહેલું તો ના કહેવાય, કેમ કે અમે આપણે ઉઠીએ છીએ દસ વાગે, તો પછી વહેલું તો ના કહેવાય, પણ આપણે વિડીયો ચાલુ કરી દઈએ. તો અત્યારમાં અમારે બપોરનું જમવાનું ચાલુ હોય, બનાવવાનું અને નાસ્તા પાણી પણ બધું ભેગું હોય ચાલુ, કેમ કે નાસ્તા પણ અમે હમણાં જ કર્યા બધાય. અને મેહુલભાઈની ઓફિસ હોય એટલે એ વહેલા વયા જાય સવારે નવ વાગે, અને બાકી અમે લોકો તો ઘરે ને ઘરે જ હોય, એટલે દીપેશભાઈની ઓફિસ પણ ઘરે જ છે, એટલે એ કાંઈ નાસ્તો પાણી કરતા હોય. એટલે હું તમને બતાવું આગળ શું કરે છે. પહેલાં તો આપણે રસોડામાં જઈએ. તો રસોડામાં શું હાલી રહ્યું છે અમારે? તો હમણાં તો કંઈ તૈયારી નથી ચાલુ. અહીંયા ભાત બની ગયો લાગે છે, અને અહીંયા કેવાનું શાક બનાવવાનું છે આજે?
સિંગ.
હા, હિંગુ બટેટા.
બટેટા, રીંગણું.
સિંગ નહીં, હિંગુ. હિંગુ બટેટા અને રીંગણું અને ટમેટા હે ને? ટમેટા ટમેટા, ઓકે. અમારે મિતાનભાઈ કાગડાને ખવડાવી રહ્યા છે અહીંયા. તો એક મિનિટ, ગાંઠિયા ખવડાવી રહ્યા છે. તો મિતાનભાઈ શું ખવડાવી રહ્યા છો? મિતાનભાઈ ગાંઠિયા ખવડાવી રહ્યા છો. તો અમારા મિતાનભાઈ અને દાદી બારી ઊભા ઊભા રોજનું એનું સવારમાં ઉઠે એટલે ગાંઠિયા ખવડાવવાનું. રોજ ગાંઠિયા, પાપડી, બિસ્કીટ, કાગડા એવું બધું ખાય છે, તો એ ખવડાવે છે. અને અમારે આરતી બનાવે છે જમવાનું. તો જમવાનું ધીરે ધીરે ચા પાણી બની ગયા છે અને બસ આ શાકની તૈયારી ચાલુ છે. હાલો હવે આપણે આ રૂમમાં આટો મારીએ. તો અહીંયા ચાલુ છે નાસ્તો. આ તો નાસ્તો ચાલુ છે, બટર, પાપડી એવું બધું ચાલુ છે. તો અહીંયા આપણે મંદિરમાં જોઈએ, અગરબત્તી દીવા થઈ ગયા છે સવાર સવારમાં. તો દીવાબત્તી ને બધું થઈ ગયું છે માતાજીના મંદિરમાં. જય માતાજી, જય હિંગળાજ મા કી જય, જય પીઠળ. તો અત્યારે આપણે રસોડામાં ચાલુ છે શાક બનાવવાનું. અહીંયા કુકર મૂકી દીધું છે અને અહીંયા બધા મસાલાનું તૈયારી ચાલુ છે.
તો જમવાનું બનાવી નાખે. તો હવે બપોરે અમે જમવામાં ચાર જણા જ હોય અને મિતાનભાઈ તો શાક રોટલા કઈ ખાય નહીં, તો શીંગુ બટેટા હિંગુ બટેટા નું શાક છે. તો રેસીપીમાં આજે હિંગુ બટેટાનું છે.
રસોડામાં શું હાલે? તો રસોડામાં બતાવું તમને.
જમવાની તૈયારી ચાલુ છે શાક બનાવવાની. તો અમારે હિંગુ બટેટાનું શાક છે, તો અત્યારે હિંગુ બટેટા નાખી રહ્યા છે. આમાં પાણીથી સાફ સફાઈ કરી નાખી છે, ધોઈ નાખ્યા છે એકદમ ફર્સ્ટ ક્લાસ, અને એમાં નાખી દે છે શાક એટલે કુકરમાં. તો એવી રીતે તો બહુ સરસ. અને આ બધો મસાલાનો ડબ્બો છે આપણો. અને આ મરચું બનાવવાની ખાંડણી કહેવાય ને, નાની એવી ખાંડણી છે મરચું બનાવવાની.
હમ. લસણ વાળું મરચું.
લસણવાળું મરચું કરવાનું હોય ને એટલે એમાં પછી આમાં ધાણા ને હિંગ ને હળદર ને એવું બધું નાખવાનું શાકમાં. જેટલો જેને મસાલો પસંદ આવે, જેવું બનાવવું હોય ટેસ્ટી એવી રીતે નાખવાનું. કેમ કે ભાઈ આપણે તો સાદું સિમ્પલ જ ખાઈએ છીએ, દેશમાં જેવું બને ને એવું, એટલે આપણે કંઈ એટલું બધી, અને બસ ખાલી મીઠું લેવલમાં હોવું જોઈએ. હા, નહીં તો આપણે લગ્નમાં જાય ને જમવાનું બનતું હોય ને તો ત્યાં પછી કાકાને પૂછવું પડે, કાકા જોજો દાળમાં, તો કાકા સીધા જ કહે થોડુંક મીઠું ઓછું છે, થોડુંક મીઠું ઓછું છે એમ કે કે ને કે એમ. કેમ કે આવું કંઈક પ્રસંગ હોય ને એટલે તમારે જોવાનું. અમારે અમારે રસોડાના ક્વીન છે અમારા આરતી. આરતી અમારે રસોડામાં બધું જમવાનું મસ્ત મસ્ત ટેસ્ટી ટેસ્ટી તમે જોવો જ છો રોજ. આપણે રેસીપીના પણ બ્લોગ નાખીએ છીએ, તો મસ્ત બનાવે છે જમવાનું અને દેશી ખાવાનું હોય ને એવું જ બનાવે છે એકદમ. અને આપણા ઘરે એવું બધું જમવાનું દેશી જ હોય હંમેશા.
નવું મરચું છે ને એટલે લાલ લાલ
ઓકે, તો આ દેશમાંથી નવું મરચું લાવ્યા જ ને એ છે એમ કહે છે, એટલે લાલ લાલ વધારે દેખાય છે એમ. ઓકે, કલર કલર વાળું નથી હો, પણ ઓરિજિનલ મરચું છે, ઓરિજિનલ મરચું.
કલર. નહીં, ઓરિજિનલ છે. એનો કલર સારો આવે.
હા, કલર સારો આવશે એમ કહે છે શાકનો. કેમ કે હવે અમે લોકો ગયા હતા ઉનાળામાં મરચું લેવા દેશમાં ને હમણાં, તો લેતા આવ્યા છે.
હમ.
તો હવે એ મરચું ચાલુ કર્યું છે, ઓલા વર્ષનું હતું એ તો પૂરું થઈ ગયું છે, ખતમ.
ખતમ.
તો હાલો આગળ પાછા જોઈએ, મળીએ તમને પાછા. અને આ શાક બની ગયું છે, બનવાની તૈયારીમાં છે. હવે એમાં પાણી પાણી નાખવાનું છે કે?
હમ.
ઓકે, તો પાણી પાણી નાખીને ઢાંકી દો તો કુકરને, એટલે બની જાય.
હાલો, તો પછી શાકનું તો બધું બની ગયું છે, હવે ખાલી ધાણા નાખવાના બાકી છે.
કોથમીર.
કોથમીર, કોથમીર કહે ને, લીલી કોથમીર, ધાણા.
યસ, ધાણા.
તો ધાણા ધાણા અહીંયા બહુ સસ્તા છે અમારે મુંબઈમાં. તો ધાણા અને અમારે અહીંયા છે ને બધી ભાજી બને હો ભાઈ. જયંતિભાઈ તમે કહેતા હતા ને, તો અમારે અહીંયા અમારે સરગવાના આ જો સિંગની ભાજી બનાવે ને તો એના પાંદડાની પણ બને, એની ફૂલની પણ બને. અને પાંદડાની તો તમે કોઈ દી નહીં ખાધી હોય, ફૂલની કદાચ ખાધી હશે, પણ પાંદડાની ભાજી અહીંયા બને. જેમ આપણે આ બીજી બધી ભાજી બને ને, તાંજળિયાની ને મેથીની ને એવી રીતે જ મરાઠી લોકો પાંદડાની પણ બનાવે છે એની ભાજી સેમ. તો હરેગવાના પાંદડાની કહેવાય એને. એ પાંદડાની ભાજી પણ અહીંયા વેચાય છે માર્કેટમાં. તમને વિશ્વાસ ન થતો હોય તો હું વીડિયો કાઢીને તમને બતાવી દઈશ. અને દેશના જેટલા છે ને સૌરાષ્ટ્રના એ બધાને કહું છું હો ભાઈ કે અહીંયા હરેગવાના પાંદડાને પણ ભાજી મુંબઈમાં બનાવે છે. હા, અને તમે શું કરો છો? ફ્રીજમાં ફ્રીજમાંથી ટમેટા લે છે અને ટમાટા અને અમે લોકો છે ને વધારે બધું લાવીને રાખી દઈએ છે આવી રીતે. તો આઠ દસ દિવસ હાલે આ ભાજી બધી ભરેલી જ રાખીએ, કોબી ને મરચાં ને આ ને તે ને બધું. એટલે અમે લોકો ફ્રીજમાં એ બધી વસ્તુ ભરીને રાખીએ છીએ.
મરચા લઈ લઉં ને.
હા, તો આઠ દિવસ આઠ દિવસની ભાજી અમે ફ્રીજમાં ભરીને રાખવી પડે અમારે, કેમ કે ભાજી માર્કેટે અહીંયાથી આઘું થાય અને રિક્ષા કરીને જવું પડે, અને રિક્ષા કરીને તો પછી રોજ રોજ તો ન જઈ શકે કોઈ. તો અમે એક જ દિવસ જઈને લઈ આવીએ છીએ આવી જ રીતે. તો આ અમારી ફ્રીજ છે, આ ઉપર બરફનું ખાનું છે, એ તમને બતાવી દઉં. ફૂલ ધવાડા અને ફૂલ ભરેલું છે બિચારું અત્યારે ટનાટન. <laughs> ઓકે, અને અહીંયા અમે મરચા, આ તળવાના છે મરચા.
હમ
ઓકે, તો આ દેશી મરચા આપણે કહીએ ને, કયા મરચા કહેવાય? ભાવનગરી.
હમ ભાવનગર.
ભાવનગરી મરચા પણ અમે ત્યાં મળે છે, તો એ પણ લેતા આવીએ, એ પણ જમવા ટાણે આપણે ખાઈએ. અને અહીંયા આવી રીતે અમારી ટ્રોલી બનાવેલી છે બધી વાસણ રાખવાની. બધા ખાનામાં વાસણ રહી જાય છે, તો કઈ વસ્તુ બહાર રાખવાની જરૂર ન પડે. બંને બાજુ ટ્રોલી બનેલી છે રસોડામાં. અહીંયા પણ છે, અહીંયા બધો નાસ્તાનો સામાન આમાં આમાં હોય. બધી મોટે મોટા ખાના છે અને એ ટ્રોલી પણ એકદમ મસ્ત છે. આમાં ટોપડી, નાની મોટી ટોપડી બધી રહી જાય છે એવી રીતે. અને અહીંયા બધા ખાના છે નાના મોટા બધાય. અને આમ અહીંયા છે ગેસનું, સિલિન્ડરનું. અને આ મરચાનું કામકાજ ચાલુ છે અત્યારે. તો હાલો હવે કાપી નાખો મરચાં, તળી નાખો, પછી તમને બતાવો. ટમાટર નાખવાના છે ઓલામાં? નથી નાખવાના ને? ઓકે, તો હાલો શાકનું કામકાજ થઈ ગયું છે. ઠીક છે, હાલો આગળ મળીએ. તો ઓલી બારીએથી હવે આ બારી આવી ગયા છે દાદી અને મિતાંશ બે, અને કાગડાને ખવડાવે છે ગાંઠિયા.
પડી ગયો.
ગાંઠિયા છે કે પાપડી છે?
ગાંઠિયા છે.
ઓકે, ગાંઠિયા છે.
એમ ખાતા નથી છે ને.
તો આમાં ગાંઠિયા છે. જો આ કાગડા માટે સ્પેશિયલ ગાંઠિયા અમે લઈ આવીએ છીએ અને આજે હાથમાંથી ખાઈ જો આ ભાઈ અમારે અહીંયા કાગડા અમારે બહુ જ હોય ભાઈ મુંબઈમાં.
પડી ગયા નીચે ખાય છે.
આમ જો તો ભાઈ મોજ કરાવી દીધો કાગડાએ પણ હવાર હવારમાં. જો બાકી હાથમાં રાખે છે અમારા મેડમ અને મિતાંતભાઈ.
વયા ગયો.
મિતાંતભાઈ જોવે છે.
અમારે મીઠું પકાયું,
મિતુભાઈ ખાય છે, મિતુ પણ ખાય. વાહ, કાગડાને ખાવાનું તમે પણ ખાઈ જાઓ છો.
મીઠું ખવડાવવા પડે.
અહીંયા અમારે તુલસીમાં રાખેલા છે.
હાલો આપણે જ ખવડાવ.
અમારે આવી રીતે હોય નાના એવા તુલસીમાં બારીએ રાખીએ, કેમ કે બીજું તો કઈ વધારે કઈ વધારે નીચે જગ્યા હોય તો વાત અલગ છે. અહીંયા આમ ઉપર રહેતા હોય, પાંચમા માળા ઉપર અમે રહીએ છીએ ને આવી રીતે ચકલા અને કબૂતર ને કાગડા અને એ લોકોને ખવડાવીએ છીએ. આપણી રીતે થાય. અહીંયા પાણી માટે રાખ્યું છે, આ ડબ્બો રાખ્યો છે પાણી માટે, તો એમાં એ આવીને પાણી પીને પીવે છે.
આવશે એટલે ખા ખા
ને કાગડા તો અમારે મુંબઈમાં બહુ જ છે કાગડા ભાઈ.
ખા ખા કે તું મીઠું
હા, સૌરાષ્ટ્રમાં કાગડા નથી ક્યાંય, પણ અહીંયા કાગડા બહુ છે.
આવશે આવશે. જો તુફાન થાય એટલે આવશે.
કાગડાનું કાગડા કાગડા સવારમાં ઉઠાડે, દેશમાં કુકડા ઉઠાડે ને અહીંયા અમને કાગડા ઉઠાડે. <laughs> જો હાથમાંથી ખાય છે, જો ખાય છે ને, જો ડરપોક ન હોય અહીંના કાગડા, હાથમાંથી ખાતા હોય એ ડરપોક તો ન જ કહેવાય. પણ એક વસ્તુ છે કે સવારમાં દેશમાં એટલે સૌરાષ્ટ્રમાં એ સાઈડમાં કુકડા બોલે ને આ મોર ને કોયલ ને એવું બધું બોલે, ને અહીંયા કાગડા બોલે.
ખા
હવાર હવારમાં પાંચ વાગ્યામાં ચાર વાગ્યામાં ધબધબાટી ને બહ બહાટી છૂટતી હોય અમારે કાગડાની.
જો ખાઈ જો ખાઈ.
પછી આપણે એમ કહીએ કે કાગડો બોલે તો મહેમાન આવશે, તો તમને શું લાગે મહેમાન આવે? ન આવે. અહીંયા અમારે તો ગમે એટલા કાગડા બોલી બોલીને અવાજ બેસી જાય બિચારાનો, પણ મહેમાન ન આવે. અમારા મેડમ અને મિતાંશભાઈ અત્યારે નાસ્તો કરે છે અને કરાવે છે કાગડાને. તો વેરી ગુડ બોય, સરસ સરસ મિતાંશભાઈ. જો મિતાંશભાઈ ખવડાવે છે.
એ હાથમાંથી કવડી જાય નહીં.
કવડી જાય હો તને, કાગડો નહીં કવડે, ન કવડે કે તો ઓળખીતા છે, રોજ તો આવે.
ત્યાં મૂકી દે. આવો ત્યાં આવો આવો.
દાદીને ઓળખે. જો જો એ કાગડા હાથમાંથી ગઈ જાય, હાથમાંથી ખાય જ ને.
આવ્યો આરામથી ખાય.
દાદીના સગાવાળા છે એ, એટલા માટે આવે છે.
હા
અને અમારા છોકરાઓના મામા થાય, મામા થાય ને, દીપેશ દિવ્યાના મામા થાય અને મારા હાળા થાય.
પડી ગયો. આપણે અહીં રાખી દે, ખાઈ જાય.
હા, તો આના અમારા અમારા સગાવાળા કહેવાય આ.
ખાવ કે બેને હગાવાળા છે મારા છે ને તમારા કામી તું
<laughs> હા હા, એટલે અમારા ઘરવાળા છે ને એના ભાઈ થાય ને સગાવાળા, એટલે મારા હાળા થાય.
તમારા જેઠું.
<laughs> લાજ કાઢ નહીં તો પછી લાજ તો નથી કાઢી તારા જેઠું હોય તો.
એ બસ હવે આજના બધા પૂરા કરી દે.
હાલો હવે તો મિતાજભાઈ બહુ નાસ્તો કરાવ્યો અને તમે પણ કર્યો.
હવે મીઠું ખાય.
હવે મળીએ પછી આગળ બપોરના જમવામાં.
તો હવે આપણે રસોડામાં બની રહી છે રોટલી. રોટલી બને એટલે જમવા બેસી જઈએ. આરતી બનાવે છે રોટલી અને અહીંયા દીપેશભાઈનું ટિફિનની પનીર ભુરજી પણ તૈયાર થઈ ગઈ છે અને અહીંયા રોટલી બની રહી છે. રોટલી બની જાય એટલે આપણે જમવાનું ચાલુ કરી દઈએ. અને અહીંયા કપડાં ધોવાનું પણ બંધ થઈ ગયું છે, સુકાવાનું ચાલુ કર્યું હતું એ પણ બંધ થઈ ગયું છે. મશીન પણ આરામ કરી રહ્યું છે અને અહીંયા રોટલી બની રહી છે. અને અમારા કાકડાભાઈ પણ વાટ જોઈને બેઠા છે અહીંયા કે અમને કંઈક ખાવાનું આપશે. હમણાં રોટલી બની જાય એટલે તમને ખાવાનું આપે. હા, તમારે જો કાકડાભાઈ આવી છે તો હવે જમવાનું બને ને એટલે રેડી આપણે. ચાલો ફટાફટ હવે જમી લઈએ. તો અહીંયા રોટલી પણ બની ગઈ છે. હવે જમવા બેસીએ એટલે તમને બતાવું. હાલો, બપોરના બે વાગી ગયા છે, જમવા બેસી જાય. તો જમવા માટે બધું રેડી થઈ ગયું છે. શાક, રોટલી, મરચાં, છાશ. અને અહીંયા પણ આરતી પણ જમવા બેસી ગયા છે અને અમે લોકો બધા લઈ લીધું છે જમવાનું. હાલો, મેડમ પણ આવી ગયા છે.
હાલો જમવા.
હાલો જમવા બધાએ. ભોજનમ. હા, તો અહીંયા અમારે બ્લોગ ચાલુ છે અરવિંદભાઈનો. હા હા, અરવિંદભાઈનો બ્લોગ અમારે ચાલુ હોય. એ લોકો તો આપણા બ્લોગ કાંઈ જોતા ન હોય, આપણે જોઈએ. આ બધા મોટા બ્લોગર છે એટલે જોતા ન હોય. તો હાલો જમવા, વાંધો નહીં, હાલા કરે એ તો હવે. હાલો, જય માતાજી, જમી લઈએ આપણે, પછી મળીએ. તો આવી રીતે આપણે જમી લીધા છે અત્યારે અને જમી લીધા પછી આપણે આવી ગયા છે બેડરૂમમાં. અને આવી જ રીતે આપણે રોજના રોજ ટાઈમ પાસ કરીએ છીએ, ખાઈ પીને મોજ કરીએ છીએ. વીડિયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો જય માતાજી, બાય બાય, ટાટા, આવજો.